રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પત્ની નીતા અંબાણી ગઈકાલે અચાનક જામનગર જિલ્લાના લાલપુર ગામની મુલાકાતે પહોંચ્યા હતા. નીતા અંબાણીએ અહીં ચાલતા બાંધણી કેન્દ્રની મુલાકાત લીધી હતી અને અહીં કામ કરતી સખી મંડળની બહેનો સાથે વાતચીત કરી તમામના ખબર અંતર પૂછ્યા હતા. સાથે વિશ્વવિખ્યાત બાંધણી કઈ રીતે બને તેની માહિતી પણ મહિલા કારીગરો પાસેથી મેળવી હતી. જામનગર જિલ્લાના લાલપુર ગામમાં સોમવારે સાંજના સમયે નીતા અંબાણી પહોંચ્યા હતા. લાલપુરમાં સખી મંડળ દ્વારા ચાલી રહેલા બાંધણી કેન્દ્રની મુલાકાત કરી હતી. અહીં પહોંચતા જ નીતા અંબાણીએ બાંધણી કામ કરતી મહિલાઓ કારીગરો સાથે મુલાકાત કરી હતી અને કહ્યું હતું, કેમ છો બધા? મહિલા કારીગરો દ્વારા પોતે મજામાં હોવાનું જણાવી વાતચીત કરી હતી. નીતા અંબાણી સાથે મુલાકાત કરી સખી મંડળની બહેનો ખૂબ ખુશ જોવા મળી હતી. બાંધણી કેન્દ્રમાં કામ કરતી સખી મંડળની બહેનો સાથે મુલાકાત સમયે નીતા અંબાણીએ બાંધણીના મેકિંગમાં રસ દાખવ્યો હતો. મહિલા વિશ્વવિખ્યાત બાંધણી કઈ રીતે બનાવવામાં આવે છે તે અંગેની માહિતી મહિલા કારીગરો પાસેથી મેળવી હતી.